શું કોઈના નામના અક્ષર પરથી કે રાશિ પરથી એ જાણી શકાય છે કે આ વ્યક્તિની વિશેષતાઓ શું છે, આ વ્યક્તિનો સ્વભાવ કેવો છે? શું કહે છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારી રાશિના મહત્વના 15 પોઈન્ટ વિશે આજે ચર્ચા કરીશું. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારી રાશિની વિશેષતાઓ શું છે એના વિશે. શું છે તમારા પ્લસ પોઈન્ટ અને માઇનસ પોઈન્ટ, કયા ક્ષેત્રમાં આગળ વધવું તમારા માટે હિતાવહ છે, કયા ક્ષેત્રથી દૂર રહેવું જરૂરી છે અને આના સિવાય પણ ઘણું બધું જ આ વિડીયોમાં અમે તમને તમારી રાશિ વિશે જણાવવાના છીએ અને જણાવીશું તમારી રાશિના મહત્વના 15 પોઈન્ટ વિશે, 15 વિશેષતાઓ વિશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ અને હણ કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે. દક્ષિણ દિશાનું પ્રતિનિધિત્વ કરે છે. આ રાશિનું પ્રતીક તેમના હાથમાં ફૂલોવાળી છોકરી છે. કન્યા રાશિના સ્વામી બુધ છે. આમાં ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રના બીજા, ત્રીજા અને ચોથા તબક્કા, ચિત્રાના પ્રથમ બે તબક્કા અને હસ્ત નક્ષત્રના ચારેય તબક્કાઓનો સમાવેશ થાય છે. પોઈન્ટ નંબર 2, કન્યા રાશિના લોકો ખૂબ જ મહત્વાકાંક્ષી હોય છે. તેઓ લાગણીશીલ પણ હોય છે અને તેમના મગજ કરતાં તેમના હૃદયનો વધુ ઉપયોગ કરે છે. પોઈન્ટ નંબર 3, કન્યા રાશિના લોકો અચકાતા, શરમાળ અને અચકાતા હોય છે. પોઈન્ટ નંબર 4, કન્યા રાશિના લોકો ઘર, જમીન અને સેવાના ક્ષેત્રમાં કામ કરે છે. પોઈન્ટ નંબર 5, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો લોકો ફેફસામાં શરદી, પાચન તંત્ર અને આંતરડાને લગતા રોગોથી પીડાય છે. તેઓ વારંવાર પેટના રોગોથી પીડાય છે. પગના રોગોથી પણ સાવધાન રહેવું કન્યા રાશિ માટે જરૂરી છે. પોઈન્ટ નંબર 6, બાળપણ અને યુવાનીની સરખામણીએ લોકોની વૃદ્ધાવસ્થા સુખી અને વધુ સ્થિર બને છે. પોઈન્ટ નંબર 7, કન્યા રાશિના પુરુષોનું શરીર પણ સ્ત્રીઓની જેમ નરમ હોય છે. આ એવા લોકો છે જે નાજુક અને લલિત કળાને પસંદ કરે છે. પોઈન્ટ નંબર 8, કન્યા રાશિના જાતકો તેમની ક્ષમતાના આધારે જ ઉચ્ચ હોદ્દા પર પહોંચે છે. પ્રતિકૂળ સંજોગો પણ તેમને રોકી શકતા નથી અને તેઓ તેમના ડહાપણ, ધૈર્ય અને કુનેહથી આગળ વધતા રહે છે. પોઈન્ટ નંબર 9, તેમના જીવનમાં બુધનો પ્રભાવ સ્પષ્ટ દેખાય છે. આ રાશિના લોકો સારા ગુણો, વિચારશીલ જીવન, બુદ્ધિમત્તા ચોક્કસપણે જોવા મળે છે. પોઈન્ટ નંબર 10, શિક્ષણ અને જીવનમાં સફળતાના કારણે સંકોચ ઓછો થાય છે, પરંતુ નમ્રતા તેમનો સ્વાભાવિક ગુણ છે.
પોઈન્ટ નંબર 11. તેઓ કોઈ પણ કારણ વગર ગુસ્સે થતા નથી, પરંતુ જ્યારે તેઓ ગુસ્સે થાય છે ત્યારે તે ઝડપથી સમાપ્ત થતો નથી, જેના કારણે ગુસ્સો આવે છે તે વ્યક્તિ પ્રત્યે તિરસ્કારની ભાવના તેમના મનમાં મૂળ બની જાય છે. પોઈન્ટ નંબર 12. તેમની પાસે બોલવાની અને વાતચીત કરવાની સારી કળા હોય છે. તેમને સગા સંબંધીઓ તરફથી વધુ લાભ મળતો નથી. તેમનું લગ્ન જીવન પણ સુખી રહેતું નથી. એવું જરૂરી નથી કે તેઓ કોઈ બીજા સાથે રિલેશનશીપમાં હોવાથી આવું થાય. પોઈન્ટ નંબર 13. તેમના પ્રેમ સંબંધો સામાન્ય રીતે બહુ સફળ હોતા નથી. આ કારણથી તેઓ તેમના નજીકના લોકો સાથે ઝઘડા કરતા રહેનારા હોય છે. પોઈન્ટ નંબર 14. આવા લોકો ધાર્મિક વિચારોમાં માને છે, પરંતુ કોઈ વિશેષ માન્યતા સાથે જોડાયેલા નથી. તેમને ઘણી મુસાફરી કરવી પડે છે અને વિદેશ જવાની પણ શક્યતાઓ છે. આપણે જે પણ કામમાં હાથ નાખીએ છીએ તે સમર્પણથી પૂર્ણ કર્યા પછી જ છોડીએ છીએ. પોઈન્ટ નંબર 15. કન્યા રાશિવાળા લોકો અજાણ્યા લોકોમાં પણ વધુ લોકપ્રિય હોય છે. તેથી તેઓએ વિદેશમાં તેમના સ્પર્ધકો વધારવા જોઈએ. જો કે આ વ્યક્તિ કોઈ પણ પ્રકારની વ્યક્તિ સાથે મિત્રતા કરી શકે છે. તમારી રાશિના મહત્વના 15 પોઈન્ટ વિશે જાણ્યા બાદ તમારો આ વિડીયો અંગેનો શું છે અભિપ્રાય, શું છે તમારું મંતવ્ય, કોમેન્ટમાં અમને અવશ્ય લખીને બતાવજો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.